Laksh News, એક નજર, એક લક્ષ્ય.
દહેગામ તાલુકાના અમરાજીના મુવાડા ગામમાં પ્રગતિશીલ ખેડૂત ચૌહાણ દુરસી હુરસી છેલ્લા છ વર્ષથી પ્રાકૃતિક કૃષિ અપનાવી ખેતીમાં આત્મનિર્ભરતાનું ઉત્તમ ઉદાહરણ રજૂ કરી રહ્યા છે. તેમની ખેતીની ખાસ ઓળખ એ છે કે તેઓ પોતાની જ પાળેલી દેશી ગાયના છાણ અને ઝરણનો ઉપયોગ કરી સંપૂર્ણ પ્રાકૃતિક પદ્ધતિથી ખેતી કરે છે. રાસાયણિક ખાતર અને દવાઓ પર આધારિત ખેતીમાં ખર્ચ સતત વધે છે, જ્યારે કે ગાય આધારિત પ્રાકૃતિક કૃષિમાં ખેડૂત પોતાના ખેતરમાંથી જરૂરી પોષક તત્વો તૈયાર કરી શકે છે. દેશી ગાયના ગોબર મૂત્રથી બનાવવામાં આવેલા જીવામૃત, ઘનજીવામૃત અને અન્ય પ્રાકૃતિક દ્રાવણો જમીનને જીવંત બનાવે છે અને પાકને સ્વસ્થ વૃદ્ધિ આપે છે. છેલ્લા છ વર્ષથી તેમણે પોતાના ખેતરમાં પ્રયોગાત્મક રીતે ગાય આધારિત પ્રાકૃતિક કૃષિ અમલમાં મૂકી છે. આ પદ્ધતિ હેઠળ લીલી ડુંગળી, હળદર, બટાકા, મેથી, પાલક સહિત વિવિધ શાકભાજીની સફળ ખેતી કરે છે. રાસાયણિક દવાઓ વિના ઉગેલા પાક વધુ ગુણવત્તાવાળા અને આરોગ્યપ્રદ હોવાથી બજારમાં સારી માંગ છે. પ્રાકૃતિક કૃષિ વિશે માહિતી મેળવવાની અને અનુભવ વધારવાની તેમની અનેક તકો મળી છે. પોતાના અનુભવને અન્ય ખેડૂતો સુધી પહોંચાડવાના સતત પ્રયાસશીલ છે. પ્રાકૃતિક કૃષિ દિવસો, ખેડૂત માર્ગદર્શન સત્રો અને ગામ સત્રની બેઠકોમાં તેઓ ગાય આધારિત પ્રાકૃતિક ખેતીના લાભો સમજાવે છે. સરકારની પહેલ હેઠળ સીઆરપી અને સખી મંડળની બહેનો દ્વારા ત્રણ ત્રણ ગામોમાં યોજેલી તાલીમોના કારણે દહેગામ તાલુકાના પ્રાકૃતિક કૃષિ પ્રત્યે ખેડૂતોનો વિશ્વાસ વધ્યો છે. તાલીમોના પરિણામ અનેક ખેડૂતો દેશી ગાય આધારિત પ્રાકૃતિક ખેતી અપનાવવા લાગ્યા છે. ચૌહાણ દુરસી હુરસી જણાવે છે, દેશી ગાય આધારિત પ્રાકૃતિક કૃષિ ખેતીને નફાકારક બનાવે છે, જમીનની ઉર્વરતા જાળવે છે, ખેડૂતોને ખર્ચાળ રાસાયણિક પદ્ધતિમાંથી મુક્ત કરે છે. તેમની ખેતી સફર આજે દહેગામ તાલુકામાં પ્રાકૃતિક કૃષિ માટે પ્રેરણા સ્ત્રોત બની રહી છે. Laksh News, સંજય નાયક.
મારું નામ ચૌહાણ દુરસિંહ ખોડસિંહ ચૌહાણ, અમરાજીના મુવાડા, તાલુકો દહેગામ, જિલ્લો ગાંધીનગર. હું છેલ્લા બે હજાર વીસથી પ્રાકૃતિક ખેતી કરું છું, બરાબર. પ્રાકૃતિક ખેતીમાં સારી બેનિફિટ રહેશે, બરાબર, કારણ કે એના માટે ખર્ચો ઓછો, બરાબર, અને રાસાયણિકમાં ખર્ચો વધારે અને ઉત્પાદન ઓછું. અને પ્રાકૃતિક ખેતીમાં ઉત્પાદન પણ વધુ મળે છે અને પણ ખર્ચો પણ ઓછો. આવો પણ મેં પોતાનો પ્રયોગ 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 કરીને, અનુભવ કરીને પ્રાકૃતિક ખેતી છેલ્લા છ વર્ષથી ચાલુ કરેલી છે. ઘઉં છે, બાજરી છે, શાકભાજી છે, તમામ વસ્તુ આપણે વાવેતર કરીએ છીએ અને એની પ્રોડક્ટ પણ આપણે સારી રીતે અહીં ઘેર બેઠા એનું ઉત્પાદન કરીને વિતરણ કરીએ છીએ. એટલે પ્રાકૃતિક ખેતીમાં બેનિફિટ સારામાં સારું રહેશે અને રિઝલ્ટ પણ સારું મળે છે, એવો મારો પોતાનો જાત અનુભવ છે, બરાબર. છેલ્લા છ વર્ષથી કરીએ છીએ અને બીજા ખેડૂતોને અમે અમે સમજાવીએ છીએ અને બીજા ખેડૂતોને પણ અમે માર્ગદર્શન પણ આપીએ છીએ. અને એમાં સરકારે એમાં સીઆરપી અને સખી મંડળ તરીકે સખી મંડળની બહેનોનીમાં ત્રણ ત્રણ ગામોમાં તાલીમ આપવાનું પણ સોંપેલું છે સરકારે.
એવું અમરાજીના મુવાડા, પાલુંદ્રા, હાથીજણ આ બધા સીઆરપી તરીકે અમે પણ કામ કરીએ છીએ. ખેડૂતોને તાલીમ પણ આપીએ છીએ અમે, બરાબર. એ પણ ખેડૂતો બીજા ખેડૂતો તાલીમ આપવામાં આપ્યાથી બીજા ખેડૂતો તૈયાર થઈ ગયા છે આ ત્રણ ગામોમાં. એવા દહેગામ તાલુકામાં ઘણું સારી રીતે કામ ચાલી રહ્યું છે, બરાબર. એટલે પ્રાકૃતિક ખેતીમાં ખર્ચો ઓછો અને બેનિફિટ સારી રહેશે એવો મને સો ટકાનો અનુભવ છે. ચલો, જય હિન્દ, જય ભારત.